વહેલા વહેલા તો ઉઠ્યા હતા ને પછી આપણે આવી ગયા છે ટ્રક ભરવા. અમારા ઉમેશભાઈ છે, અખિલભાઈ સાથે, ભાઈ મોજ છે ભાઈ ખટારો ભરવાની ભાઈ, એમ કે બહુ જ મોજ આવી ગઈ કે આપણે ભાઈ કામ નતું કર્યું તો આજે ભાઈ કેટલા દિવસથી આપણે કામ બામ કરી લે ને પેલા શોપિંગ કરી હતી કપડાની ભાઈ. આપણે ભાઈ ભૂકો હે ને આપણે જો એટલો બધો હે ને આપણે ભરી દીધો છે અને બધી અંદર ગાડી બાડીમાં ને કઈ ખોલા બોલા કાઢી લીધા ને ગાડી આપણે હારકી પેકિંગ કરવાની. તમે જોવો ને ભાઈ તો ટાટાની ગાડી એને આપણે ભરવાની છે, કેમ કે ઉભારો ઉભારો કમ્પ્લીટ આપણે આવી ગયો અને મિત્રો ગાડી જવાની છે અમદાવાદ વેચવા માટે. ને ભાઈ તમે જુઓ ગાડી છે ને અત્યારે કમ્પ્લીટ જો માથે બધે માણસો બેસી ગયા, હવાના પ્લસ પાહિલું બધું કાઢવાનું છે. અત્યારે કાયદેસર નાણા બાણા વીતાઈ ગયા અને દોઢ જેવું થઈ ગયું. કેમ કે મિત્રો ખેતરમાં છે ને એકવાર તો મિત્રો આ ઠાઠું પાડી નાખ્યું છે, આ ગધડીને ઠાઠું પાડીને કઈ રીતનું બાંધ્યું ખબર જ ના પડી. તો હાલો તો મિત્રો જય માતાજી જય દ્વારકા મિત્રો, સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. કેમ કે બધાને ગુડ મોર્નિંગ. અત્યારે ભાઈ આપણે વહેલા વહેલા તો ઉઠ્યા હતા ને પછી આપણે આવી ગયા છે ટ્રક ભરવા. અમારા ઉમેશભાઈ છે, અખિલભાઈ સાથે, ભાઈ મોજ છે ભાઈ ખટારો ભરવાની ભાઈ, એમ કે બહુ જ મોજ આવી ગઈ. કેમ કે કીધું આપણે ભાઈ કામ નતું કર્યું તો આજે ભાઈ કેટલા દિવસથી આપણે કામ બામ કરી લે ને પેલા શોપિંગ કરી હતી કપડાની ભાઈ, એટલે ભાઈ રખડા તો બહુ ને એટલે ફટાફટ આજે ગાડી ભરવા માટે મિત્રો આપણે આવી ગયા ઝીંઝરીના સીમમાં. કેમ કે ભાઈ આપણે કેમ કે ઝાઝા પલા કાલી મિત્રો આપણે આવ્યા, કેમ કે વીસ કિલોમીટર જેટલો કાપીને આવ્યા તો ફટાફટ આપણે ગાડી તો ભરવાની થાય, તો ફટાફટ છે ને ગાડી એને લગાડી દેવાની છે. તો મિત્રો હજી મોઢામાં ધોડા નીકળે એટલે મિત્રો આ ઝાકર ને બહુ હતો ને એટલે મિત્રો તમે ધુહેર ધુહેર જ મિત્રો લાગે. તો હાલો તો મિત્રો અત્યારે આપણે ભાઈ ભૂકો હોય ને આપણે જો એટલો બધો હોય ને આપણે ભરી દીધો છે. અને બીજા નંબરની અંદર ગાડી બાડીમાં ને કઈ ખોલા બોલા કાઢી લીધા ને ગાડી આપણે હારકી પેકિંગ કરવાની છે એટલે વ્યવસ્થિત વ્યવસ્થિત છે ને ભલા ભરવાની સાડ રાખીએ ને એટલે વહેલે વહેલે મિત્રો ભરાતી થાય. અને બીજો તમે જુઓ ભાઈ અત્યારે માણસો બધા તૈયાર થઈ ગયા ભરવા માટે. તો હાલો મિત્રો અત્યારે તમે જુઓ ને ભાઈ તો ટાટાની ગાડી એને આપણે ભરવાની છે ને સેજ હવે રિવર્સ રિવર્સ મારી દે બરાબર. કેમ કે આ બધુંના સેજ ખોલા કાઢવાના હતા એટલે થોડા ખોલા કાઢવા આપણે એ બધું કાઢી નાખ્યા ને માણસો મિત્રો ઉપર છે ને સારી પેટના ખડકાઈ ગયા ને ભૂકો હોય ને આપણે અહીંથી આ થોડોક આપણે લાંબો પલો છે એટલે અહીંથી ભરવાનું છે. અને બીજા નંબરની અંદર જો અત્યારે આ બધુંનો ભૂકો હતો ને આપણે એટલો કમ્પ્લીટ એને ભરી દીધો છે. અને વાત જ કરવા આવે ને તો તમે તમે જુઓ પહેલાં આવી રીતનો કેમ કે ભૂકો છે ભાઈ. તો તમારે કોઈને ભાઈ લેવી જ કરવું હોય ને અથવા તમે કોમેન્ટ કરો આપણે કેમ કે નંબર આપી દો એ ભાઈને જો એ જોઈ લેવો, કેમ કે આજુબાજુના ગામમાં જુનાગઢ વિસ્તાર સુધીમાં આપણે ગમે ત્યાં લાગે. તો હાલો તો મિત્રો અત્યારે આપણે હે ને કેમ કે ઉભારો ઉભારો કમ્પ્લીટ આપણે આવી ગયો અને અત્યારે હે ને આપણે આ બાજુનો મિત્રો અત્યારે હે ને ભૂકો વહેતો હોય તો ભાઈ ભૂકો હોય ને ભાઈ કેમ કે આ હારો પાંદડી વાળો મસ્ત મજાનો છે બરાબર. અને આ મિત્રો ગાડી જવાની છે અમદાવાદ વેચવા માટે ને ભાઈ તમે જુઓ ગાડી છે ને અત્યારે કમ્પ્લીટ જો માથે બધે માણસો બેસી ગયા, હવાના પ્લસ પાહિલું બધું કાઢવાનું છે. બુંગળ બુંગળ અમે નિખિલભાઈને ફટાફટ હવે નાખી દે એટલે બીજા નંબરની અંદર એને કેમ કે વહેલો વહેલો બધું કાયદેસર કામ હે ને કરાતું થાય. અને ભાઈ અત્યારે હે ને ભાઈ તો ઉનાળો આવી ગયો ને ભાઈ ગરમી એટલી પડે ને એની વાત જ મિત્રો તમે પેલા એને કરો માં કેમ કે ભાઈ ગજબનું કેમ કે આ થાય, કેમ કે આપણે સીમમાં આપણે આવ્યા આઘે પલ્લા મિત્રો આવ્યા અને એવું બધું ભાઈ રખડાય એટલે ને મેં કીધું થોડોક હવે કામ બામ કરી લે ને તો સારી વાત રહે ને. આપણે ને થોડાક દિવસની અંદર બે ચાર દિનની અંદર હવે તુવેર વાઢવાની છે, તો તુવેરે હારી પીનું દાંતેડું મૂકીને કકરાવીને ફટાફટ વાઢી નાખીશું અને પછી ઠેસર બેસરમાં કાઢીને ખેતર બે વ્યસ્ત બધાનું આપણે રિવલ કેમ કે કરવાનું છે ને એ બધું તમારા ભાઈને કામ છે અત્યારે ઉનાળાની અંદર. તો હાલો મિત્રો, અત્યારે હે ને ભાઈ વાગ્યા છે સાડા પાંચ એક જેવું થઈ ગયું ને અત્યારે ભાઈ હા એટલો થોડોક ભૂકો હાટો હોય તો મિત્રો, કેમ કે ભૂકો હે ને આવે એટલો મિત્રો આપણે હમારી જ લેવાનું હોય, પણ કાંઈ મિત્રો અત્યારે હવે આવે માં અંદર લિમિટ મિત્રો હાવ પૂરી થઈ ગઈ હતી બરાબર. એટલે તો ગાડી હવે મસ્ત મજાની કેમ કે કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે જવાનું છે ઘરે, તો નાણાવાળા કાયદેસરના વીતી લઈએ. અને બીજા નંબરની અંદર કેમ કે ભાઈ ગામ થોડુંક સેટું છે એટલે વારે ભાઈ લાગી જાય ને આજે તો ભાઈ ભૂખ એવી લાગી ને તો બહુ જ લાગી બરાબર. એવું લાગે થોડાક નાસ્તો પાણી થોડાક કરી નાખો એટલે જઈને અને એવું બધું છે ભાઈ. અત્યારે જો આવી રીતનું કેમ કે ભૂકો હતો આપણે સારી પેટનો મિત્રો ભરી જ દીધો ભૂકો. તો હાલો મિત્રો, અત્યારે ફાયદા ફાટે આપણે નાડા છે ને વીટવાના છે, તો હવે બુંગડ બુંગડ પહેલાં ઉપર આપણે જવા દઈએ અને તમારો ભાઈ અત્યારે બ્લોગ શૂટ કરી લે બરાબર. અને અત્યારે ગાડી છે ને કાયદેસર મિત્રો ભરાઈ ગઈ અને નિખિલભાઈ અમારે ઉપર ચડી ગયા એટલે ફટાફટ નાડા બાડાને બધું છે ને ત્યાંથી કમ્પ્લીટ બધું કરી દે ને વ્યવસ્થિત આપણે કેમ કે ગાડી એને ભરાઈને એકડો લાગવી જોઈએ, કેમ કે રોડે ચડતે ને તો રૂડી લાગવી જોઈએ. તો એટલે મસ્ત મજાની આપણે ગાડી એવી રીતે પેકિંગ કરી દીધી ને હવે આપણે જવાનું છે ઘરે. અને થોડાક દિવસ મિત્રો ટુડાઈ આપણે વાઢવાની થાય ને એટલે તો પછી આ કામ આપણે એને બંધ કરવાનું થાય. આ તો નહીં રહ્યા તો થોડાક દિવસ જાય ને પાણી પાણી પતી ગયું, થોડાક ઘણું વાપરવાનું થાય ને લગ્ન ગાળું હોય એટલે એવું બધું કેમ કે કામ હોય. બાકી તમારો ભાઈ ખબર છે ને કામ હોય એટલે આવે ને આવે નહીં, બાકી આવું છે ને મજૂરી કરવા કોઈ આવે નહીં મિત્રો, આવું બધું છે ભાઈ કામ. તો હાલો મિત્રો, અત્યારે કાયદેસર નાણાં બાણા વીતાઈ ગયા ને ભાઈ દોઢ જેવું થઈ ગયું, કેમ કે આઈને મિત્રો ખેતરમાં છે ને એકવાર તો મિત્રો આ ઠાઠું પાડી નાખ્યું. જો આ ઠાઠું હોય ને આ ગધડીને ઠાઠું પાડીને કઈ રીતનું બાંધ્યું કે ખબર જ ના પડી. અને હા હવે હવે ને સીધા મિત્રો હવે વજે ઘરે ભાઈ ભૂખ લેવી એવી ગેવી બધી એની વાત જ કરવામાં તો ફટાફટ એની બહરાટો બનીને આપણે વયા જઈએ. તો હાલો તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા માણાવદર ને ભાઈ આપણે સહેજ નાસ્તો પાણી હાબવ ન કરી લીધા એટલે ભૂખ બહુ લાગી નથી બરાબર. અને હવે તો તમારા ભાઈ થોડુંક એવું લાગશે તો ખાવાનું છે. અને બીજા નંબરની અંદર ફટાફટ એવો વહી જાય આપણી વાડીએ તો કેલા કેલા કામ ભલે પતું પૂરું થઈ જાય.
તો હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે વાડીએ. અને ભાઈ વાડીએ કેમ કે પોણા પાંચ જેવું થઈ ગયું, પૂગી તો મિત્રો વહેલા ગયા હતા અને ઘડીક વાર આપણે નહીં એવું જોકું મારી લીધું હોય બરાબર. અને કેમ કે એ થોડાક થાકી ગયા હતા એટલે મેં મોઢું ધોઈને ખાઈ પીને થોડીક વાર સુઈ ગયા હતા. અને ફટાફટ એવો મિત્રો તમારા ભાઈને જવાને જુવાર વાટવા માટે મિત્રો સૈણા પર પાકી ગયા તો એવું લાગશે તો અને કાલે આપણે પાણી છે ને પતાડી દઈએ ને એટલે વહેલા વહેલા મસ્ત મજાના પાકી જાય. અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે જુવાર વાઢી આવ્યા, કેમ કે જુવાર આપણે મોટી થઈ ગઈ હતી બરાબર. તો ભેહું માટે મિત્રો લીલું લીલું ખાવાનું મજા આવે ને એટલે બધે વ્યવસ્થિત રીતે તમારો ભાઈને કામ હેલા વ્યવસ્થિત રીતે ડાયો છે મસ્ત મજાનો કરી નાખે. તો ભાઈ આ ને જુવેર છે ને આપણે જવાનું છે ઓલા શેઠે વાટો, કેમ કે મોટી મોટી પેલા વ્યવસ્થિત રીતે પેલા હે વાઢી આવીએ. અને ભાઈ અત્યારે તો હાઈલો જાય છે અને બીજા નંબરની અંદર ભાઈ હવે ફાઇન પડી જવાનું છે તો ભેહું બેહું હવે વ્યવસ્થિત રીતે આપણે ગોડાઉનમાં પૂરી દઈએ. તો ભાઈ તમને બધાને મેં તમને કીધું ને એ પ્રમાણે આપણે જુવેર વાટો મિત્રો કહ્યું ને આપણે આવી ગયા ને ત્રણ બથડી અને હારી પેટની વાટ લીધી એટલે શેર પાસ બથડી એટલે મિત્રો આખી ફાટ બાંધી લઈએ ને એટલે કેમ કે બધા ઢોરોને આપણે ને કમ્પ્લીટ પૂરું થઈ જાય ને ભાઈ લીલી લીલી છે ને એટલે બધાને ખવડાવવાની એકદમ તાકાત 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 મળી જાય બરાબર. અને બીજા નંબરની અંદર ભાઈ તુવેર એના હાવ ખખડી થઈ ગઈ છે બરાબર. એટલે થોડીક હવે જેઠે મિત્રો લીલી હોય ને એ બધું સિંકું છે ને ભાઈ ઓલી ઓલી છે એટલે આપણે એવો પ્રોબ્લેમ વાળું છે. એટલે મેં કીધું કે આપણે એને થોડાક દિવસની અંદર છે ને આપણે મૂકી દીધા દાંતેડું. અને ભાઈ તોદેર તો ભાઈ મસ્તીની મજાની મિત્રો કેમ કે પાકી છે બરાબર. દવાના બિલ મિત્રો એટલા બધા આવ્યા ને એની વાત જ કરો કેમ કે ભાઈ દવાના હિસાબ છેલ્લા કરીશું ને તો એ ભૂકા કાઢી નાખવાના છે. અને ઓનલાઈન તો આપણે થોડી કરાવવાની બાકી એટલે થોડી ઘણી ઓનલાઈન કરી નાખીએ. અને ભાઈ ઓનલાઈનમાં કેમ કે વારો નથી આવતો ભાઈ, એટલું બધા કેમ કે ખેડૂત છે ને વ્યવસ્થિત રીતે ઓનલાઈન બધા કરે. તો હાલો મિત્રો અત્યારે આપણે ઢોર બોર કમ્પ્લીટ લઈને આવી ગયા છીએ. આપણે કાનભાઈનું ભાગ્યું છે ને અત્યારે તો એ તો આગળ જાય છે. અને ભાઈ અત્યારે તું લીલી છે ને મિત્રો હપકાવી નાખી આમ થડ બોરમાંથી મિત્રો એને પાઢીને મૂક્યા ને પંદર હોલ જણા આવ્યા હતા ને હવાઈ રે એટલે ભાઈ આના ડગરા કાઢવી નાખ્યા. ભાઈ તુવેર તમે જોવો ને ભાઈ હતી ભાઈ ડુસા જેવી. અને જો આ બાજુ તો મિત્રો તુવેર હતી ને ભાઈ આ બાજુ લીલી લીલી મિત્રો ઉડાડ નાખી. એટલે આપણે એના શેર પાંચ દી ભલે દસ દી ખમે તો દસ દી આપણે મિત્રો ખમાય, પણ કેમ કે મિત્રો લીલી તુવેર ને કોઈ દી વઢાય ને કેમ કે ભાઈ આમાં ઠેસરમાં કવર આવે ને બધું કેમ કે પાંદડા હે ને ભાઈ બહુ કવર આવે, કેમ કે એના કરતાં દસ દી ને તમે મોડા કાઢો ને તો વાંધો નહીં. તો આપણે એને દસ દી આપણે કરવાનું છે કેમ કે દસ દી આપણે આગળ સરતા એમ કે કરી નાખીએ ને તો એ હરખાઈ પાકી જાય ને શીખું બીજાને મસ્ત બધા દાણો ભરા જાય ને એટલે વાંધો મિત્રો નીલી તુવેર તમે કાઢો ને તો પછી યાર બધું બગડે એને કરતા લીલા દાણા ગોગડા જ આવે મિત્રો વેસવામાં તમને બધું કેવર આવે. તો હાલો તો ફાઇનલ મિત્રો અત્યારે ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, આપણે રોડે ને હાલતા થઈ ગયા કેમ કે ખેતરમાં આટો માર્યો અને જુવેર બુવેર બધી વાટ્યું એટલે મેં કીધું આપણે રોડ ઉપર આટો મારી આવ્યા અને મેં કીધું આપણો મગજ થોડોક ફ્રેશ થઈ જાય કેમ કે ભાઈ અત્યારે વાડીએ એક ધારા મિત્રો કામ કરી કરીને થાકી ગયા હતા મેં કીધું આમ મગજ ફ્રેશ થઈ જાય, મેં રખડી આવે ને એવું બધું તમારા ભાઈને અત્યારે એકચ્યુઅલીમાં થોડુંક કામ છે બરાબર. અને બીજા નંબરની અંદર એને અત્યારે તો કેમ કે વ્લોગ આપણે કેમ કે પૂરો કરવાનો, આપણે કાલે આપણે નવીન રીતનું છે ને કંઈક કામ આપણે નવીન રીતનું કામ આપણે મસ્ત મજાનું ઉખેરવાનું છે. તો મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરી મળશું અનોખા વ્લોગ સાથે. બધાને જય શ્રી રામ મિત્રો, બાય બાય.